E to E ટ્રાન્સપોર્ટેશનનો જે આઈપીઓ છે એનો આવતીકાલે લાસ્ટ ડે છે ભરવા માટેનો, અને શું આ આઈપીઓ સ્ટોક બન્યા પછી રેલવેની માફક જ સ્પીડ પકડી લે કે કેમ લાગે છે? તો રેલવે સેક્ટર સાથે જોડાયેલો આ સ્ટોક આપણા પોર્ટફોલિયોને ગ્રીન બનાવશે કે કેમ એના ઉપર ખાસ વિચાર કરવા જેવો છે. અને મિત્રો, તમે જો આઈપીઓ ભર્યો છે તો અલોટમેન્ટ પછી શું કરવું, અને નથી ભર્યો યા તો નથી લાગતો, અલોટમેન્ટ નથી આવતું તો પરચેસ કરવાનો વિચાર હોય તો એમાં કઈ ટાઈપના પગલાં લેવા, એના ઉપર આપણે થોડીક ડિસ્કસ કરીએ. મિત્રો, ભારતીય રેલવે ક્ષેત્ર સાથે આ જોડાયેલો આઈપીઓ છે, એટલે કે રેલવે સેક્ટરનો જે આઈપીઓ છે E to E transportation I P O, અને રોકાણ માટે એક અબજ ડોલરની અહીંયા તક પણ છે. પણ મહત્વની વાત એ છે કે આ આઈપીઓમાં આપણે જો રૂપિયા અહીંયા એડ કરીએ છીએ, આપણે સ્ટોક લઈએ છીએ, આઈપીઓનું અલોટમેન્ટ મળે છે, તો આપણને કઈ રીતના બેનિફિટ મળી શકે. ખાસ વાત કરી દઉં, આ વર્ષની અંદર આ કંપનીને ચારસો એક પોઈન્ટ ચોપન કરોડનો ઓર્ડર મળેલો છે અને આ કંપની માટે એક મોટું પોઝિટિવ પાસું છે. ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસની અંદર બસો પચાસ કરોડની કંપનીને ટોટલ આવક થઈ હતી. આ નાણાકીય એનો જે રિપોર્ટ છે એ બે હજાર ચોવીસનો છે. બે હજાર પચીસમાં એટલે કે આ વર્તમાન વર્ષની અંદર એક મોટો ઓર્ડર એમની પાસે છે અને એમ છે ચારસો એક પોઈન્ટ ચોપન કરોડનો. બીજી થોડી કંપની માટે થોડીક સારી બાબતો છે જેની વાત કરી દઉં, જેને કહેવાય આપણે કે આપણને પોઝિટિવ લાગે છે એવા પોઈન્ટ, જેને કહેવાય અનુભવી મેનેજમેન્ટ, પંદર વર્ષનો ઊંડો અનુભવ છે અને એન્ડ ટુ એન્ડ ક્ષમતા, રેલવે પ્રોજેક્ટ માટે સંપૂર્ણ ઉકેલ, એમની પાસે લગભગ પ્રોબ્લેમનું સોલ્યુશન પણ છે. એની સાથે સાથે જે રેલવે સેક્ટર સાથે જોડાયેલા રોકાણકારો હોય એમાંના માર્કી રોકાણકાર એટલે કે જાણીતા રોકાણકાર મુકુલ અગ્રવાલ, જેમનું નામ તમે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ડિસ્પ્લે ઉપર જોયું છે, ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હોય છે, એવા એક મોટા વ્યક્તિનો હિસ્સો છે અહીંયા ઓગણીસ પોઈન્ટ બાસઠ ટકા. અને સેક્ટરના ગ્રોથ ઉપર જો વાત કરીએ તો રેલવેના સરકારના રેલવે કેપેક્સનો સીધો જ લાભ આ કંપનીને ડાયરેક્ટ ડાયરેક્ટ મળે છે અને સો એ સો ટકા ફ્રેશ ઇસ્યુ છે, એટલે કે પ્રમોટર્સ પોતાનો હિસ્સો નથી વેચી રહ્યા, તમામ નાણાં કંપનીના વિકાસ માટે જ વપરાશે. આ બધા એમના પોઝિટિવ પોઈન્ટ છે અને અમુક એવા સાવધાની વાળા પોઈન્ટ છે કે જ્યાં સતર્ક રહેવાની જરૂર છે, થોડુંક એલર્ટ રહેવાની જરૂર છે. એ કંપનીએ બે હજાર વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું જે વર્ષ છે, ચાલુ વર્ષ, એ વર્ષની અંદર પ્રથમ છઠ્ઠા મહિનામાં પ્રથમ છ મહિનામાં કંપનીએ સાત પોઈન્ટ ત્રીસ કરોડનું ચોખ્ખું નુકસાન કર્યું છે. આ એક એમનો નેગેટિવ પોઈન્ટ છે કે સાત પોઈન્ટ ત્રીસ કરોડનું મોટું નુકસાન થયું અને આ કંપનીને ઝેલવાનું થતું હોય તો ક્યાંક ને ક્યાંક થોડી ઘણી સમસ્યા ક્રિએટ પણ થઈ શકે. બીજો એક એવો પોઈન્ટ છે કે સરકારી પ્રોજેક્ટ પર નિર્ભર છે આ કંપની. સરકારી પ્રોજેક્ટ મળવાથી સરકારના નીતિ નિયમો કેવા હોય કે ભાઈ કામ પૂરું થાય પછી અમુક સમયે જે કાંઈ એની પેમેન્ટની લેતી દેતી હોય એવી રીતે હોય. આપણે ઘણી વખત ટેન્ડરની અંદર આ બધું સાંભળેલું હોય કે ભાઈ ટેન્ડર આપણે કાંઈ પાસ કરાવવા જઈએ છીએ યા તો કાંઈ એવું પાસ થાય છે સરકારી કામ, તો એક સાથે રૂપિયા નથી મળતા. એટલે આ સંજોગોમાં કંપની પાસે જે પેમેન્ટ આવવાનું હોય એમાં વિલંબ આવે તો વર્કિંગ કેપિટલ પર દબાણ આવી શકે અને એના કારણે પણ કંપનીનો ગ્રોથ છે એ ક્યાંક ને ક્યાંક થોડો થોડો દબાઈ શકે, આવું બને. પ્રોજેક્ટ એક્સલેશન રિસ્ક એટલે કે પ્રોજેક્ટમાં વિલંબની શક્યતાઓ. ઘણી બધી વખત કંપની જે કાંઈ એક્શન લેતી હોય લોકો એમના ઇન્વેસ્ટરો અને કંપનીના ફાયદા માટે જ લેતી હોય, પણ ક્યાંક ને ક્યાંક અમુક એવા પોઈન્ટ આવતા હોય જેના હિસાબે નેગેટિવિટી સર્જાઈ શકે અને કંપનીનો ગ્રોથ અટકવાના ચાન્સ દેખાતા હોય. અને કંપનીની જે સ્પર્ધા છે એ સેક્ટરમાં મોટી અને સ્થાપિત કંપનીઓ તરફથી સ્પર્ધા છે, એટલે કે જે ટોપ કેટેગરીની અંદર આવતી હોય ને આવી કંપનીઓ સાથેની જ આ કંપનીની સ્પર્ધા થાય, એમના કોમ્પિટિટર બને. અને અહીંયા સૌથી મોટા જે અમુક એવા પોઈન્ટ છે આપણે નોટ કરેલા છે કે એક આઈપીઓ અપ્લાય કરવા માટે બે લાખ અઠ્યોતેર હજાર ચારસો રૂપિયા જેવી મોટી રકમ આપણે અહીંયા દાવ મતલબ ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ, આઈપીઓ ભરીએ છીએ. અને જો કદાચ આમનું લિસ્ટિંગ છે એ માઇનસ યા તો ઝીરો ઝીરો યા તો એના કરતાં ઓછું યા થોડું ઘણું માઇનસમાં જઈ શકે તો આપણા રૂપિયા છે, આપણી મૂડી છે એ મોટી છે અને જોખમ પણ સર્જાઈ શકે. આ એક વિચારવા જેવો પોઈન્ટ છે, એવું નથી કે આવું થઈ શકે. અને લિક્વિડિટીનું અહીંયા રિસ્ક પણ હોઈ શકે, કારણ કે એસએમઈ નો આઈપીઓ છે અને એસએમઈ ના આઈપીઓમાં મોટા ભાગે અમુક અમુક આઈપીઓ એવા પણ આવતા હોય કે જેમાં ખુલ્લા પછી લોઅર સર્કિટ પણ બહુ લાગતી હોય, એટલે સતર્ક રહેવાની જરૂર છે. અને વાત કરીએ કે ભાઈ આ આઈપીઓ જ્યારે લિસ્ટિંગ થાય છે ત્યારે આપણે શું કરવું, તો ખાસ કરીને તમને કહી દઉં કે જો તમે લોંગ ટર્મ પ્લાન કરતા હોય, એકવાર આ કંપનીનો જે આઈપીઓ છે સ્ટોક તરીકે સ્ટેબલ થાય પછી આગળનો વિચાર કરી શકાય. અધરવાઇઝ અત્યારે મને નથી લાગતું કે ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે આ ધકતે ધકતી આગમાં કૂદી પડવું. એટલે વેલ એન્ડ ગુડ કે થોડાક સમયની રાહ જોઈએ ને પછી આવનારા સમયની અંદર આપણને એવું લાગે કે ભાઈ હવે અહીંયા એન્ટ્રી કર્યા જેવી છે, એટલે પછી એન્ટર થઈ શકાય છે. અને બાકીની બધી જ માહિતી તમને ઓલરેડી આપણે એક પીપીટીમાં આપેલી હતી, આઈપીઓની જે રીલ બનાવી હતી એની અંદર. છતાંય કાંઈ ન સમજાતું હોય તો કોમેન્ટ કરી શકો છો યા તો ઇન્સ્ટાગ્રામમાં પર્સનલ મેસેજ કરી શકો છો. અને આવા નવા વીડિયો માટે આપણી સાથે જોડાયેલા રહેજો. Thank you, ધન્યવાદ.